જય શ્રી રામ આભાર અમરેલી નગરપાલિકાના ઇલેક્શનોમાં અમરેલી જિલ્લામાં જે રીતે ભારતીય જનતા પાર્ટીનો કેસરીઓ લહેરાણો છે ખાસ કરીને અમરેલી જિલ્લાના તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનો હૃદય આભાર પણ માનું છું જે રીતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ બુથ ઉપર જ મહેનત કરી છે દેશના એસસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબ રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારમાં જે રીતે વિકાસના કામો અમરેલી જિલ્લામાં થયા હતા અને થઈ રહ્યા છે એ પ્રકારે અમરેલી જિલ્લાના મતદારોએ જે રીતે ભારતીય જનતા પાર્ટી ઉપર ભરોસો મૂકી અને દરેક જગ્યાએ નગરપાલિકામાં જે રીતનું કમળ ખીલું છે અમરેલી શહેર હોય લાઠી વિધા લાઠી શહેર હોય દામનગર શહેર હોય ચલાલા શહેર હોય રાજુલા શહેર હોય જાફરાવ શહેર હોય કે સાવરકુલા શહેર હોય અને પેટા ઇલેક્શનમાં તાલુકામાં સીટ મીઠાપુર પણ હોય આ બધી જ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીનું જયારે સોળે કળાએ કમળ ખીલ્યું હોય ત્યારે હું તમામ કાર્યકર્તાઓને હૃદયપૂર્વકને અભિનંદન આપું છું અને કાર્યકર્તાનો આભાર માનું છું અને તમામ મતદાર ભાઈઓનો પણ આભાર માનું છું કે ભારતીય જનતા પાર્ટી નો વિકાસનું કમળ જે રીતે તમે લોકો ખીલાવ્યું છે એ બદલ આપ સૌનો આભાર માનું છું ભારત માતા કી જય